નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદમાં પોલીસ દ્વારા સગીરને ઢોર માર મારવાના મામલે ૪ પોલીસ કર્મચારી સહિત ૫ સામે નોંધાઈ ફરીયાદ. પોલીસ કર્મચારીઓ કૌશિક જાની, અજય રાઠોડ, યોગેશ સોલંકી, કુલદીપસિંહ વાઘેલા અને અન્ય એક વ્યક્તિ સામે નોંધાઈ પોલીસ ફરીયાદ. 19 ઓગસ્ટ બોટાદમાં રહેતા એક 17 વર્ષીય બાળકને પોલીસે ચોરીની તપાસ મામલે પોલીસ સ્ટેશન બોલાવેલ. પોલીસ દ્વારા સગીરને ઢોર માર મારવામાં આવતા ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે અમદાવાદ ખસેડેલ. સગીરના અને તેના પરિવારના આક્ષેપોને લઈ બોટાદ પોલીસે ૪ પોલીસ કર્મચારી અને અન્ય એક વ્યક્તિ સામે ફરીયાદ દાખલ. પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ બીએસએનની વિવિધ કલમો 120(1), 27(8) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 75, ગેરકાયદે કસ્ટડીમાં રાખવા બાબતની કલમો હેઠળ ફરીયાદ નોંધી. સમગ્ર મામલે બોટાદ નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલે આપી માહિતી. Bureau report Rohit R Jatapara, Botad.
આ જે ફરીયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ 19/8ના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આ જે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બોટાદ પોલીસ દ્વારા ફરીયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ 120(1), 127(8) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
જેમાં બોટાદ પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ, કોના કોના વિરુદ્ધ દાખલ થઈ?
આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
સાહેબ, ખાસ કરીને આરોપીની અટકાયત કરવામાં આવી છે કે બાકી છે?
આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે.